એ ગયું, છેટા રહેજો ભાઈ, બાકી તમે પણ જતા રહેશો. આવું આ વિડીયોમાં લોકો બોલી રહ્યા છે અને બ્રિજ પાણીના પ્રવાહમાં ધીમે ધીમે ધોવાતો જઈ રહ્યો છે. આ દ્રશ્યો છે હળવદના મયુરનગર ગામને જોડતા બ્રિજના, જે કાચો છે અને દર વર્ષે બ્રાહ્મણી નદીમાં પૂર આવતા જ બ્રિજ વચ્ચે ગાબડું પડી જાય છે અને આવી રીતે બ્રિજ ધોવાઈ જાય છે. અહીં મયુરનગરના નિર્દોષોના જીવની સોપારી લીધી હોય તેમ અધિકારીઓ બ્રિજ સહિતના બાંધકામોમાં ઘોર બેદરકારી રાખી રહ્યા છે. મયુરનગરને જોડતો આ બ્રિજ વર્ષોથી મંજૂર થયેલ છે, છતાં અધિકારીઓના પાપે બનાવવામાં આવ્યો નથી. માત્ર કામચલાઉ બ્રિજ બનાવાયો છે, જે ધોવાઈ જાય છે અને લોકો કેટલી હદે પરેશાન છે તે પણ સાંભળો.
મોટામાં મોટી સમસ્યા આખા ગામની જો હોય તો આ એક જ છે કે પુલ. કોઈ પણ તકે અમે અવારનવાર ઘણા બધા નેતાઓને, અધિકારીઓને ઘણી ઘણી વિનંતી કરી, છતાં અમે ઘણા ઘણા લેટર પેડ લખીને અમારા પંચાયતમાંથી સરપંચોએ દીધેલા, છતાં કોઈ આનો અમને જવાબ આપ્યો નથી. બીજું કે આજ સવારમાં જ્યારે બ્રાહ્મણી બેનું પાણી અને ઉપરથી વરસાદનું પાણી આવતા આ પુલ અમારો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને બાળકોની જાન હાનિ થતાં બાળકો પણ બચી ગયા છે.
એક જ માગ છે, અમારે કોઈ પણ વસ્તુ જોતી નથી, ખાલી એક વહેલી તકે અમને પુલ કરી દઈએ. એનું કારણ કે અમારું ગામ બહુ મોટું છે, 4,000થી 5 હજારની વસ્તી છે. 4-5 હજારની વસ્તીમાં સ્કૂલ ગણો, દવાખાનું ગણો, બેંક ગણો, અને આ પુલ તૂટ્યો એના સામા કાંઠે અમારું સ્મશાન છે. એ સ્મશાનમાં કદાચ આ ગામમાં ન કરે ભગવાન અને કદાચ એવું કોઈક મૃત્યુ એવું થઈ જાય તો અત્યારે અમારે ક્યાં લઈ જવાય એને? મોટી સમસ્યા એ છે. એટલે વહેલી તકે જેમ બને એમ આ પુલનો ઉકેલ આવે.
મયુરનગર અને હળવદને જોડતો આ 18 કિલોમીટરનો રસ્તો છે. બ્રાહ્મણી બે ડેમ છલકાતા તેમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે નીચાણમાં આવેલ આ બ્રિજ ધોવાઈ ગયો છે. અહીં ઊંચો અને પાકો બ્રિજ બને તેવી લોકોની માંગ છે, પરંતુ તંત્ર સાંભળતું નથી.
આ બ્રાહ્મણી બે ડેમની નીચાણવાસમાં આ રસ્તો આવેલો છે અને આ એમડીઆર કેટેગરીનો રસ્તો છે. હળવદ મયુરનગર રાયસંગપર આ 18 કિલોમીટરનો રસ્તો છે અને બ્રાહ્મણી ડેમના આજુબાજુના કેચમેન્ટ એરિયામાં વધારે પ્રમાણમાં વરસાદ થવાથી બ્રાહ્મણી ડેમમાં પાણીની આવક વધારે થઈ છે. એને લીધે ઉપરથી જે પાણી છોડવામાં આવ્યું છે એને લીધે આ એના જે આ નીચાણવાસમાં જે પુલ આવેલો છે એનું ધોવાણ થયેલું છે અને જેની કામગીરી તાત્કાલિક 12 કલાકની અંદર અમે રિસ્ટોરેશનની કામગીરી ચાલુ કરશું.
સવાલ અહીં એ થાય છે કે બ્રિજ મંજૂર થઈ ગયો છે તો કેમ બનાવવામાં નથી આવતો? લોકોની રજૂઆતોને કેમ વારંવાર અવગણવામાં આવે છે?
બ્રિજ મંજૂર થયેલ છે તો કામને આગળ વધતા કોણ અટકાવે છે? શું લોકોને પડતી તકલીફ તંત્ર કે કોઈ નેતાને નથી દેખાતી? સવાલો તો અનેક છે. તેવામાં મયુરનગરના લોકોને ક્યાં સુધી જીવના જોખમે આ બ્રિજ પાર કરવો પડે છે અને ક્યારે તેની સમસ્યાનો અંત આવે છે તે જોવું રહ્યું. Harnish Joshi, VTV news, Morbi.